Myself Mayuri Dave, District Education Office, Ahmedabad City, Sarathi project માટે આપણે જોડાયા છે. અહીંયા ટ્વેલ્થ સાયન્સના ફિઝિક્સ પ્રેક્ટિકલ્સ માટે આપણે જોડાયા છે, જ્યાં તમને અહીંયા સિક્સટીન નંબરનો પ્રેક્ટિકલ પીએન જંકશન ડાયોડનું એક્સપ્લેનેશન આપવામાં આવશે. પ્રેક્ટિકલ પૂરો કેવી રીતે કરવો? સૌપ્રથમ અહીંયા હેતુ એમ પીએન જંકશન ડાયોડના ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ માટે I versus V ના વક્ર દોરવા, યાની કેરેક્ટરિસ્ટિક્સ કર્વ ડ્રો કરવો ગ્રાફિકલી. પીએન જંકશન ડાયોડના સાધનો: અહીંયા પીએન જંકશન ડાયોડ, જે તમને બોર્ડ ઉપર પછી જો દેખાડવામાં આવશે, ચલિત power supply means battery, voltmeter, voltmeter voltage measure કરશે, મિલી એમીટર જે કરંટ મેઝર કરશે, પ્લગ કી કળ પ્લગ કી જે વોલ્ટેજ ચેન્જ કરશે, જોડાણ માટેના તાર વાયર સર્કિટ કનેક્શન માટે. ફોરવર્ડ બાયસના વીજ પરિપથ અહીંયા બતાવવામાં આવ્યું છે. સર્કિટ કનેક્શન કેવી રીતે કરવું એ તમે અહીંયા સર્કિટ ડાયાગ્રામમાં જોઈ શકો છો. સર્કિટ ડાયાગ્રામમાં તમને બેટરીનું સિમ્બોલ પોઝિટિવ, નેગેટિવ દેખવામાં આવે છે. પોઝિટિવનું કનેક્શન કી સાથે, કી થી તમારે ડાયોડ, પીએન જંકશન ડાયોડમાં પી ટાઈપમાં પોઝિટિવ કનેક્શન, પોઝિટિવમાંથી તમારે વોલ્ટમીટર, વોલ્ટમીટરનું નેગેટિવ એન ટાઈપમાં, પીએન જંકશન ડાયોડના એન ટાઈપમાં, એન ટાઈપ ટુ રેઝિસ્ટર જે ઇનબિલ્ટ હશે તમારી જોડે, જે પીએન જંકશન બોર્ડ આવશે કનેક્શન માટે, એમાં રેઝિસ્ટર અંદર ઇનબિલ્ટ હશે. ત્યાંથી તમારે મિલી એમીટર અને મિલી એમીટરના નેગેટિવમાંથી બેટરીના નેગેટિવમાં, આવી રીતે તમારે પૂરી સર્કિટ કનેક્ટ કરવાની છે. સર્કિટ કનેક્શન તમને અહીંયા બોર્ડમાં કે સર્કિટ એપરેટસમાં બતાવવામાં આવે છે. સૌપ્રથમ બેટરી રેગ્યુલેટેડ પાવર સપ્લાય એમ પણ કહેવાય પીએન જંકશન માટે. આ છે ફોરવર્ડ બાયસ પીએન જંકશન નું બોર્ડ. એમાં જ તમારે બેટરીના કનેક્શન કરવાના છે. બેટરીના કનેક્શનમાં બેટરીનું પોઝિટિવ, જે તમારું અહીંયા બેટરીના પોઝિટિવનો જે સિમ્બોલ ડ્રો કર્યો છે, અહીંયા પૂરી સર્કિટ ડાયાગ્રામ ડ્રો કરી છે અને આ તમને અહીંયા ડાયોડ પણ દેખાય છે, સ્મોલ ડાયોડ. ડાયોડનો યુઝ વન ડાયરેક્શનમાં કરંટ ફ્લો કરવો. પોઝિટિવ બેટરીમાંથી બેટરીનો જે સિમ્બોલ દોર્યો છે એના પોઝિટિવમાં જશે. બેટરીનું નેગેટિવ, બેટરીનો જે સિમ્બોલ નેગેટિવ દોર્યો છે એના નોબમાં જશે. બેટરીનું કર્યા પછી વોલ્ટમીટર, વોલ્ટમીટરનો પોઝિટિવ, વોલ્ટમીટરના પોઝિટિવ વોલ્ટમીટરના નોબમાં જશે, પોઝિટિવ નોબમાં. બેટરીનું વોલ્ટમીટરનું નેગેટિવ, વોલ્ટમીટરનું નેગેટિવ જે સિમ્બોલ છે એ વોલ્ટમીટરના નેગેટિવમાં જશે. અને મિલી એમીટર જે છે, જે કરંટ મેજર કરે, એનો પોઝિટિવ મિલી એમીટરનો અહીંયા સિમ્બોલ ડ્રો કર્યો છે એના કનેક્શનમાં જશે, એના નોબમાં જશે અને નેગેટિવ એના નેગેટિવમાં જોઈન કરવાનું રહેશે. આમ પૂરી સર્કિટ તમારે જોઈન કરવાની રહેશે, જેને સર્કિટ કનેક્શન કહેવાય. પીએન જંકશનનું આપણે અહીંયા ફોરવર્ડ બાયસ લીધું છે. ફોરવર્ડ બાયસમાં બેટરીનો પોઝિટિવ, બેટરીનો પોઝિટિવ એ ડાયોડના પોઝિટિવમાં જશે અને બેટરીનો નેગેટિવ એ ડાયોડના એન ટાઈપ નેગેટિવમાં જશે. જો તમારે રિવર્સ બાયસ કરવું હોય તો બેટરીનો નેગેટિવ બેટરીના ડાયોડના પોઝિટિવમાં જશે અને બેટરીનો પોઝિટિવ પીએન જંકશનના ડાયોડના નેગેટિવમાં જશે. એવી રીતે રિવર્સ બાયસ સર્કિટ કનેક્શન થશે. સર્કિટ કનેક્શન થયા પછી તમારે અવલોકન લખવાનું રહેશે. અવલોકન તમને પાંડે સર બતાવશે કે કેવી રીતે લખવું.
ઓકે, તો હવે જે તમે તમારી જર્નલ જોજો તો આમાં તમે અવલોકન કરીને ચાર કે પાંચ પોઈન્ટ મળશે અને ખાલી જગ્યા ભરો આ ફોર્મ. પહેલા વોલ્ટમીટરની અવધિ, અવધિ એટલે કે પસાર, રેન્જ, પછી વોલ્ટમીટરના લમાસર, એના પછી આપણે મિલીમીટર યુઝ કરીએ તો એની અવધિ, પસાર અને પછી એના લમાસર. તો આપણે જો વોલ્ટમીટરના અવધિ કે પસાર આપણે કેવી રીતે ફાઇન્ડ કરીએ, તમે જોઈ શકો છો. આપણે જે અત્યારે વોલ્ટમીટર આ એક્સપેરિમેન્ટ પ્રેક્ટિકલ માટે યુઝ કરીએ છીએ, આમાં ઝીરો થી લઈને પાંચ વોલ્ટ સુધી, ઝીરો થી લઈને પાંચ વોલ્ટ સુધી આપણે યુઝ કરી શકીએ. તો આના પસાર શું થાય, અવધિ શું થાય? ઝીરો થી લઈને પાંચ વોલ્ટ. તો આપણે આ ફિલ ઇન the blank, ખાલી જગ્યામાં ઝીરો થી પાંચ વોલ્ટ લખી લઈએ. પછી બીજા પોઈન્ટ છે વોલ્ટમીટરને લમાસા. લમાસા કેવી રીતે આવશે તમે ખબર છે? હવે જુઓ, ઝીરો થી લઈને એક વોલ્ટ, ઝીરો થી એક વોલ્ટ કે એક થી લઈને બે વોલ્ટ વચ્ચે તમે જોઈ શકો છો આમાં દસ કાપા આવે છે. ઝીરો થી એક વચ્ચે દસ કાપા. એક કાપાના મૂલ્ય જે આપણે શોધીએ તો આને લમાસા કહેવાય. સો એક વોલ્ટ, ઝીરો થી એક એટલે એક વોલ્ટ ડિવાઇડેડ બાય દસ, તો zero point one, zero point one આ તમારા વોલ્ટમીટરના લમાસા છે, લઘુત્તમ માપ શક્તિ. એવી રીતે જે આપણે અમીટર લઈએ, મિલીમીટર, તો આમાં તમે જોઈ શકો છો આ ઝીરો થી લઈને પચાસ, ફિફ્ટી મિલી એમ્પિયર સુધી મેજર કરી શકે છે. તો આની અવધિ કે પસાર કે રેન્જ ઝીરો થી પચાસ મિલી એમ્પિયર સુધી હોય. હવે ફોર્થ પોઈન્ટમાં આપણે આના લમાસા શોધીએ. લમાસા માટે સેમ મેથડ ફોલો કરીએ. ઓછામાં ઓછી જે રીડિંગ લઈ શકીએ આને લમાસા કહેવાય. તો તમે જુઓ અહીંયા ઝીરો થી લઈને દસ, ઝીરો થી દસ મિલી એમ્પિયરની વચ્ચે આમાં દસ કાપા છે, દસ. સો ઝીરો થી દસ, દસ ડિવાઇડેડ બાય દસ એટલે દસ, એક મિલી એમ્પિયર, એક મિલી એમ્પિયર આના લામાસા છે. આના એક કાપાના મૂલ્ય એક મિલી એમ્પિયર છે, જેને આના લામાસા કહેવાય. હવે જે આપણે ફોરવર્ડ બાયસ સર્કિટ કનેક્ટ કર્યા, આની પ્રમાણે જે આપણે રીડિંગ લઈએ તો આ રીડિંગ આપણે આ અવલોકન કોષ્ટકમાં લખીએ. આમાં તમે જોઈ શકો છો, ફોરવર્ડ વોલ્ટેજ છે ફર્સ્ટ કોલમમાં અને ફોરવર્ડ પ્રવાહ એટલે ફોરવર્ડ કરંટ છે સેકન્ડ કોલમમાં. આમાં દસ થી લઈને પંદર કે વીસ રીડિંગ તમે લઈ શકો છો. તો હવે અત્યારે આપણે શું કરીએ? કનેક્ટેડ સર્કિટ છે મારા જોડે, આ સર્કિટના ઉપયોગ કરીને આપણે રીડિંગ લઈએ અને રીડિંગ લયા પછી ગણતરી કે ગ્રાફ કે કેલ્ક્યુલેશન જે પણ હોય આને કરીએ. હવે તમે અહીંયા જોઈ શકો છો કેવી રીતે આપણે રીડિંગ લઈએ.
રીડિંગ લેવા માટે આપણે પાવર સપ્લાય જે એસીથી ડીસી કન્વર્ટ કરીને નાઇન વોલ્ટની બેટરી અહીંયા જોઈ રહ્યા છો તમે, કનેક્શન કર્યું છે. લઘુત્તમ માપ તમે વોલ્ટ મીટરનું શીખી ગયા હમણાં, એ છે તમને અહીંયા જે ઝીરો ટુ ફાઇવ વોલ્ટની રેન્જવાળું જે વોલ્ટ મીટર યુઝ કર્યું છે, એમાં જે સૌથી ઓછું લીસ્ટ કાઉન્ટ લઘુત્તમ માપ પોઈન્ટ વન વોલ્ટ છે અને મિલી એમીટરમાં લીસ્ટ કાઉન્ટ સૌથી ઓછું વન મિલી એમ્પિયર. તો આપણે પાવર સપ્લાયની બેટરીનો સ્વિચ ઓન કરીશું. ઓન કર્યા પછી આપણે જોઈ શકીએ છીએ કે વોલ્ટ મીટર અને મિલી એમીટર બંને ઝીરો બતાવે છે અહીંયા. એટલે ફર્સ્ટ રીડિંગ આપણે લખીશું વોલ્ટ મીટર ઝીરો અને કરંટ પણ ઝીરો. આપણે અહીંયા આપેલું જે લખ્યું છે બોર્ડ ઉપર પ્લગ કી, એને રોટેટ કરીશું, મૂવ કરીશું, જેથી આપણે વોલ્ટેજ સપ્લાય કરી શકીએ. અને વોલ્ટેજ સપ્લાય સપ્લાય કરીશું પોઈન્ટ વન વોલ્ટ. જ્યારે પોઈન્ટ વન વોલ્ટ આપીશું, તમે રીડિંગ જોઈ શકો છો પોઈન્ટ વન વોલ્ટ. થોડું સ્લો પ્લગને મૂવ કરવાનું, રોટેટ કરવાનું, ત્યારે મિલી એમીટર ઝીરો રીડિંગ બતાવશે, ઝીરો પોઈન્ટ વન પર ઝીરો. ફરી આપણે આગળ જઈશું, point two volt, point two volt, ત્યારે પણ મિલી એમીટર ઝીરો બતાવશે.
એમ કરતા કરતા આપણે પોઈન્ટ થ્રી વોલ્ટ પણ ઝીરો, ધીમે ધીમે પોઈન્ટ ફોર વોલ્ટ પણ ઝીરો. આપણે સ્લો સ્લો આગળ વધીશું એટલે વોલ્ટેજ સપ્લાયમાં જ્યારે આપણે પોઈન્ટ સેવન વોલ્ટ પર પહોંચીએ છીએ, પોઈન્ટ સેવન, ત્યારે કરંટ શો કરે છે તમને અહીંયા વન મિલી એમ્પિયર, પોઈન્ટ સેવન પર વન મિલી એમ્પિયર. આગળ તમે જશો, પોઈન્ટ ધીમે ધીમે વધારો, વોલ્ટેજનો પાવર સપ્લાયમાંથી નોબ છે ધીમે ધીમે રોટેટ કરો, વધારો. જ્યારે તમે પહોંચો છો અહીંયા પોઈન્ટ એટ વોલ્ટ પર, પોઈન્ટ એટ, ત્યારે તમને રીડિંગમાં બતાવે છે forty milli ampere, forty milli ampere point eight પર. પોઈન્ટ નાઇન ઉપર તમને બતાવે છે eighty milli ampere, point nine ઉપર eighty milli ampere. One volt ઉપર બતાવે છે તમને અહીંયા fifteen fourteen milli ampere, fourteen milli ampere. So આવી રીતે ઘણા બધા રીડિંગ્સ તમારે લેવાના છે. એક સિચ્યુએશન આવશે કે તમારી વોલ્ટેજ તમારું ડ્રોપ થશે, થ્રેશહોલ્ડ વોલ્ટેજ કહેવાય એને. વોલ્ટેજ સ્ટોપ થશે, ડ્રોપ થશે અને current rapidly current rapidly increase થશે, કરંટ રેપિડલી ઇન્ક્રીઝ થશે. તમે જોઈ શકો છો એ સડનલી તમે નોબ ફેરવતા જશો તો કરંટ સડનલી ઇન્ક્રીઝ થશે, વોલ્ટેજ સ્ટેબલ થઈ જશે. વોલ્ટેજ જ્યાં સ્ટેબલ થાય છે તેને threshold voltage or cut in voltage કહેવાય છે. આ રીતે પૂરું તમારે ઓબ્ઝર્વેશન ટેબલમાં લખવાનું છે, અવલોકન કોષ્ટકમાં લખવાનું છે. ધીમે ધીમે વોલ્ટેજ ઇન્ક્રીઝ કરવાના છે, એ પ્રમાણે તમારે કરંટ ઓબ્ઝર્વ કરીને તમારે ઓબ્ઝર્વેશન ટેબલમાં માર્કિંગ કરવાનું છે, લખવાનું છે. આના પછી જ્યારે વોલ્ટેજ અને કરંટ તમે લખી લો ટેબલમાં, એટલે આના પછી તમારે ગ્રાફ જે ડ્રો કરવાનો છે એ તમને સર આગળ બતાવશે.
તો આપણે આ સર્કિટના ઉપયોગ કરીને ફોરવર્ડ બાયસ માટે તમે જોઈ શકો છો કેવી રીતે આપણે આ ઓબ્ઝર્વેશન અવલોકન કોષ્ટકને પૂર્ણ કર્યા. જ્યારે વોલ્ટમીટરની રીડિંગ ઝીરો, અમીટરની રીડિંગ ઝીરો આવે, ધીરે ધીરે આપણે zero point three, zero point four સુધી આવ્યા. અમીટરની રીડિંગ કોન્સ્ટન્ટ બતાવે છે ઝીરો, અમીટરમાં કોઈ પણ ડિફ્લેક્શન નથી. આના પછી જે તમે પોઈન્ટ સાત થી પોઈન્ટ આઠ ઉપર આવો તો અમીટરમાં થોડુંક ડિફ્લેક્શન મળે, થોડુંક ડિફ્લેક્શન મળે, પણ પોઈન્ટ સાત પે જે તમે ચાલીસ મળે તો પોઈન્ટ એટ પે આ એંસી થઈ જાય. હવે તમે સમજી શકો છો કેવી રીતે આ વેલ્યુ વધે છે. પછી જે તમે પોઈન્ટ નાઇન કે વન વોલ્ટ સુધી આવો તો આમાં રેન્ડમ રીડિંગ મળવા શરૂ થઈ જાય. આના પછી એક એવી કન્ડિશન મળે છે જ્યાં કે વોલ્ટ મીટરની રીડિંગ તો કોન્સ્ટન્ટ થઈ જાય અને આ મીટરમાં તમે જોયા કેવી રીતે આ ચાલીસ, પિસ્તાલીસ, પચાસ અને આને ક્રોસ કરી જાય, અને આ રીડિંગ આપણે આ ઓબ્ઝર્વેશન ટેબલમાં લખી લઈએ. તો આમ તમે શું મળે લાસ્ટમાં જે તમે પાંચ કે છ રીડિંગ જુઓ તો આ વોલ્ટેજ કોલમમાં આ constant one point two, one point two, one point two constant થઈ જાય. આમાં તમે ધીરે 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 રીડિંગ વધારે મળે, વેલ્યુ વધતી જાય. હવે આ ઓબ્ઝર્વેશન ટેબલ કે અવલોકન કોષ્ટકના ઉપયોગ કરીને આપણે આ ગ્રાફ દોરીએ. આ પીએન જંકશનમાં જે આપણે ગ્રાફ દોરીએ, આ ગ્રાફને શું કહેવાય? આઈવી કેરેક્ટરિસ્ટિક કર્વ, આઈવી નું લાક્ષણિક વક્ર આ દોરીએ. અને જે તમે ગ્રાફ દોરો છો હવે તો તમે જોઈ શકો છો કે આ ગ્રાફ આવી રીતે મળશે. તમે જોઈ શકો છો આ ગ્રાફના લાક્ષણિક કર્વ કહેવાય, આ ગ્રાફને લાક્ષણિક કર્વ કહેવાય. આ ગ્રાફ આવી રીતે મળશે. તમે અત્યારે જે રીડિંગ લીધા આ ફોરવર્ડ બાયસ માટે છે. આ ફોરવર્ડ બાયસ એટલે આ ઉપર જે ગ્રાફ મળે છે, ઉપર જે ગ્રાફ મળે છે તમે આને ફોરવર્ડ બાયસનું લાક્ષણિક કર્વ કે લાક્ષણિક વક્ર કહેવાય. એવી જ રીતે તમે જે બેટરીના પોલારિટી ચેન્જ કરી લો, પોલારિટી ચેન્જ એટલે પ્લસ ને માઇનસ અને માઇનસ ને પ્લસમાં કનેક્ટ કરી દો, તો તમે રિવર્સ બાયસ સર્કિટ કનેક્ટ કર્યા અને રિવર્સ બાયસનું ગ્રાફ મળે. અને આ રિવર્સ બાયસનું ગ્રાફ આ નીચેના ગ્રાફ તમે જોઈ શકો છો જે ત્રીજા ક્વોડ્રન્ટમાં છે, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ. જે થર્ડ ક્વોડ્રન્ટ ત્રીજા ક્વોડ્રન્ટમાં છે, આવી રીતે ગ્રાફ મળે. જે તમારા ડેટા પ્રમાણે, ઓબ્ઝર્વેશન પ્રમાણે આવા ગ્રાફ મળી જાય તો તમારા એક્સપેરિમેન્ટ પૂરું થઈ ગયા. આ જ તમારું ગ્રાફ જે પ્લોટ કરી લો આને જ તમારું પરિણામ કહેવાય આ એક્સપેરિમેન્ટ માટે. આભાર.